નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અકબર બીરબલની ખૂબ જ મજેદાર વાર્તા જોઈશું. તો વિડીયો શરૂ કરીએ. ફળોનો રાજા. શહેનશાહ અકબરે એક દિવસ બધા દરબારીઓ માટે ભોજન રાખ્યું. બીરબલ પર તેમને વિશેષ પ્રેમ હતો, આથી તેઓ તેને આગ્રહ કરી કરીને જમાડી રહ્યા હતા. બીરબલ ખાઈ ખાઈને હેરાન થઈ ગયો. આથી તેને શહેનશાહ જોડે માફી માગી અને કહ્યું કે મારા પેટમાં જગ્યા ન હોવાથી હવે હું નહીં ખાઈ શકું, તમારી આજ્ઞા માની નહીં શકું. એટલામાં જ એક સેવક કેરી કાપીને લાવ્યો. બીરબલનું મન કેરી જોઈને લલચાયું. બીરબલે પોતાનો હાથ લંબાવીને કેરીની થોડી ચીરીઓ પેટમાં ઉતારી લીધી. તેને આ રીતે કેરી ખાતો જોઈને અકબરને ગુસ્સો આવ્યો કે હું પ્રેમથી જમાડતો હતો ત્યારે આના પેટમાં જગ્યા નહોતી અને હવે કેવી રીતે ખવાઈ રહી છે. તેમણે તરત જ ગુસ્સામાં બૂમ પાડીને બીરબલને બોલાવ્યો. બીરબલ સમજી ગયો એમના ક્રોધનું કારણ. તે અકબરની સામે જઈને ઊભો રહ્યો અને હાથ જોડીને બોલ્યો, જ્યારે રસ્તા પર ખૂબ ભીડ હોય છે અને ચાલવા માટે એક પગ મૂકવા જેટલી પણ જગ્યા નથી હોતી, ત્યારે જો તમારી સવારી નીકળે તો તેવી પરિસ્થિતિમાં પણ બધાએ પોતાની મેળે જગ્યા બનાવીને તેમને રસ્તો આપવો પડે છે. તેવી જ રીતે કેરી પણ બધા ફળો પર રાજ કરે છે. તે પણ તમારી જેમ જ ફળોનો રાજા છે, તેથી તેને જોઈને પેટમાં જગ્યા બની જ જાય છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.